સૌને પોતાનું પેટ વહાલું છે, બીજાના પેટનું જે થવું હોય તે ભલે થાય. આ વાત બધાએ સાંભળી હશે અને આ વાત એકદમ બંધ બેસે છે સરકારની મધ્યાહન ભોજનની યોજના સાથે. આપણે સૌ જાણીએ છીએ કે બાળકોને મધ્યાહન ભોજનમાં શું ખવડાવવામાં આવે છે અને કેવું ભોજન આપવામાં આવે છે, અને ક્યારેય આપણે એ પણ નથી જોયું કે આ બાળકોને અપાતા મધ્યાહન ભોજન ક્યારેય કોઈ નેતાએ, અધિકારીઓએ કે પછી શાળાના સંચાલકોએ કે પછી મધ્યાહન ભોજનના સંચાલકોએ ખાધું હોય. આ યોજનામાં કેન્દ્ર સરકારનો 60% અને રાજ્ય સરકારનો 40% હિસ્સો હોય છે. તેમ છતાં આ બાળકોને જે ભોજન મળે છે તે ખાવા લાયક નથી હોતું. હવે આ બાળકોના ભોજનમાં પણ ખબર નહીં કોણ તરાપ મારી રહ્યું છે. મધ્યાહન ભોજનની મોટી મોટી વાતો થાય છે, પણ બાળકોને શું અપાય છે ઉપરથી લઈને નીચેના તમામ નેતા સારી રીતે જાણે છે. બાળકોની કંઈ ને કંઈ પડી જ ન હોય તેવો કિસ્સો સામે આવ્યો છે કચ્છના અબડાસામાંથી. મોટી બાલાચોડમાં બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તેનું જીવતું ઉદાહરણ છે પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન યોજનામાં અપાતા અખાદ્ય ચણા. જ્યારે આ વાતની પુષ્ટિ કરવા મેં શાળાના મધ્યાહન ભોજનના સંચાલક કિરીટસિંહ જાડેજા સાથે વાત કરી, તે આપણે અને સરકારે પણ ચોક્કસથી સાંભળવા જેવી છે. મારી સાથે અત્યારે જે શાળાની અંદર મધ્યાહન ભોજન આપવામાં આવે છે એમના સંચાલક છે કિરીટસિંહ જાડેજા. કિરીટભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં. કિરીટભાઈ, મારો સવાલ તો પહેલા એ છે કે જે આ મધ્યાહન ભોજન માટે જે આ ચણા આપવામાં આવ્યા છે એ ચણા આપણે લોકોને પણ બતાવી રહ્યા છીએ કે કેવા ચણા છે, બાળકો ખાઈ નથી શકે એવા ચણા છે.
હા, thank you.
આ કેટલા સમયથી આવું આપવામાં આવે છે કે આવું પહેલી વખત બન્યું છે?
હા, આ પહેલી વખત બન્યું છે આવું તો સાવ. આ પહેલી વખત બન્યું છે.
અને તમે કોને કોને રજૂઆત કરી છે?
મેં આ રજૂઆત આપણે ઉપર આપણે મામલતદાર ઓફિસમાં મેં તો હું મામલતદાર ફોન કરી કીધું હતું, મેં આ પ્રમાણે ચણા આયા છે. તો એ કે વાંધો નહીં, અમે લોકો કે પછી લેખિતમાં કે આપી દઈશું ઉપર, કઈ આવ્યું નહીં પછી એમનું લેખિતમાં.
એટલે કઈ લેખિતમાં આવ્યું નથી. તમે રજૂઆત કરી છે કે આવા બાળકોને ખાવા માટે ચણા આપવામાં આવે છે.
હા
ભોજનમાં બીજું શું શું આપવામાં આવે છે બાળકોને?
હા, આ દાળ ભાત આવે છે, ખારી ભાત આવે છે, અલગ અલગ વાનગી આવે અઠવાડિયાની.
અને એમાં ક્યારે તમને એવું થયું કે ફરિયાદ કરવા જવું છે ઉપર સુધી?
નહીં નહીં, એવું કઈ નથી થયું, પણ આમાં જ મને થયું પહેલી વાર. ચણા મને આયા ને આવી રીતના સડેલા, ત્યારે જ મેં એમને કીધું, મેં આ ચણા મેં મારે પછી કેવી રીતના દેવા છોકરાઓને. તો પછી અહીંના જે અમારા આ રેશનિંગના જે છે ને ભાનુશાલી, એ લોકોએ પછી અમને કીધું નહીં કે આવા જ છે, ઉપરથી જ અમને લોકોને આવ્યા છે આવા. મેં કીધું વાંધો નહીં તો આપી દો.
એટલે તમે કોઈ બાળકોને ખવડાવ્યા છે આ ચણા?
નહીં નહીં નહીં, ના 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 ના, એમનામ જ પડ્યા છે ઘરે હજી.
ઓકે, એટલે ઘરે હજુ પડ્યા છે. અને તમે કેટલા સમયથી આ સંચાલન કરો છો મધ્યાહન ભોજનનું?
હા છે.
હા, 2 વર્ષથી.
અને આવું પહેલી વખત બન્યું છે કે બાળકોને આવા ભોજનમાં ચણા આપવામાં આવે છે?
હા હા મેડમ, પહેલી વાર.
અને કોઈ તમારી વાત વ્યવસ્થિત સાંભળી છે કે એમણે કોઈ એવી રજૂઆત કરી કે અમે ઉપર વાતચીત કરીશું એમ?
નહીં, એવું કાંઈ નથી આવ્યું કોનો, મને ફોન જ નથી આવ્યો કોઈનો, મામલતદાર ઓફિસમાંથી કોઈનો ફોન જ નથી.
તો અત્યારે જે સરકાર આપણે આમ જોઈએ તો મોટી મોટી વાત કરે છે કે બાળકોને અમે મધ્યાહન ભોજન આપીએ છીએ, હવે તો એક સમયનું ભોજન કરી નાખ્યું છે, તેમ છતાં આવું આપવામાં આવે છે. અને તમે એવું કંઈ સાંભળ્યું કે તમને આવી રજૂઆત છે બીજે ક્યાંયથી ઊભી થઈ હોય કે આ તમારી પહેલી શાળા છે?
અમારી પાસેથી છે ને અમુક અમુક જગ્યાએ અબડાસામાં આવેલા છે ચણા આવા, અમુક અમુક ગામ છે એ જગ્યાએ આવેલા છે. એ લોકો પછી શું છે, એ લોકો પછી જાહેર ન કરે. મેં પછી બધું ઓલું કરી નાખ્યું, જાહેર કરી નાખ્યું છે. છોકરાઓને આ ચણા કેમ આપવાના મારે?
અને હા, આવું બીજી કઈ કઈ જગ્યા ઉપર થયું છે એ તમને ધ્યાનમાં છે?
એ મને ધ્યાનમાં નથી, પણ આવ્યું છે એવું અબડાસા તાલુકામાં ઘણી જગ્યાએ આવા ચણા છે આવેલા.
અને આમનું ઉપર સંચાલન કોણ કરે છે એ ખબર છે તમને?
ને ઉપરનું કાંઈ ખબર નથી અમને.
એટલે અચાનક આવા ચણા આવી ગયા અને ખાલી આ ચણાની સાથે બીજું કોઈ એવું કઠોળ આવ્યું છે જે બાળકોને ખવડાવવા માટે સરકારે મોકલ્યું હોય?
હા, ના ના, બીજું કાંઈ નથી આવ્યું. હા, ચોખા ને ઘઉં ના આયા છે, એ સારા છે.
ચોખા અને ઘઉં સારા છે. અને જો તમે આમનો નિકાલ કરવો હોય તો તમારે કોને રજૂઆત કરવાની કે અમારે આ ચણા નથી જોતા, તમે પાછા લઈ જાઓ?
હા, એ હવે અમે આને કઈ, બીજા કોને કઈ, ઓફિસ મામલતદાર ઓફિસે કઈ, અમે મામલતદાર ઓફિસે કઈ મને ફોન બોન નથી આવ્યા હજી કે ભાઈ આ પ્રમાણે થયું છે, તમે તમારા ચણા લેવા પાછા આવશો. આયા નથી કોનો ફોન બોન કઈ.
અને મામલતદાર એક વખતે ચેક કરવા આવ્યા છે કે નહીં?
મામલતદાર હમણાં નથી આયા, નકર આવે ખરા ક્યારેક.
એટલે મહિનામાં ચેકિંગ કરવા આવે, 2 મહિને એકવાર આવે, એવું કઈ બને છે?
હા હા, આવે, એમ તો આવે ક્યારેક ક્યારેક.
અને વ્યવસ્થિત ચેકિંગ કરે છે કે ખાલી આંટો મારીને જતા રહે છે?
નહીં નહીં, ચેકિંગ બધું વ્યવસ્થિત કરે છે.
એટલે તમે એમને રજૂઆત કરી છે કે આવા ચણા આવ્યા છે, તો પણ હજુ સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. તમારી એવી કોઈ હવે તમે ખાસ રજૂઆત બીજી કોઈ જગ્યા ઉપર કરવા માંગો છો?
હા,
કારણ કે જો સરકારને આ દેખાડવા માટે અગત્યનું છે કે જો બાળકોને આ તમે રજૂઆત કરી, બીજા કોઈ વ્યક્તિ એવા પણ હશે કે જે ઉપર રજૂઆત નહીં કરે અને બાળકોને ખવડાવી દેશે.
બીજી
બાળકોને તો ખબર છે જ નહીં કે આ ચણા પૌષ્ટિક છે કે પછી ખરાબ છે.
હા હા, સાચી વાત છે. તો બીજા કોને રજૂઆત કોને કરવી હવે અમારે?
તમે સરકારને શું કહેવા માંગો છો કે તમને એવું છે કે જો હવે
હે, સરકારને એટલે પગલા લેવામાં અમે સમજ્યા, સરકારને અમે એવી રીતના કહેવા જે કાયદેસરના જે પગલા થતા હોય એ આ પ્રમાણે લેવામાં આવે. છોકરાઓને આવી રીતના ચણા કેવી રીતના ખવડાવવાના?
અને તમારી પાસે આ મધ્યાહન ભોજનનું કોન્ટ્રાક્ટ કેટલા વર્ષથી છે?
2 વર્ષથી છે અત્યારે મારી પાસે. એટલે મમ્મી પાસે હતો પેલા, એટલે મમ્મીની પછી આપણે 60 વર્ષ ઉંમર પછી પૂરી થઈ ગઈ, પછી મને આપ્યું, મેં લીધું.
2 વર્ષ. હા, એટલે તો તમે તમારા મમ્મીને આવી વાત કરી કે મને પહેલી વખત આવો અનુભવ થયો છે, તમને ક્યારે આવો કડવો અનુભવ થયો છે કે નહીં આટલા વર્ષોમાં?
હા, થતો તો પેલા, પેલા આપણે મમ્મી એટલું બધું ઓલું ન કરતા, સમજ્યા? એ કહેતા હાલશે હાલશે એ રીતના કરતા હતા. અત્યારે હું પછી આવ્યો એના પછી હું પછી જરાય ન હલાવું આવું, છોકરાને ખવડાવવામાં ન હાલે કઈ.
એટલે તમારા મમ્મી ચલાવી લેતા હતા અને તમે હવે પગલા લેવાનું નક્કી કર્યું.
હા,
તમે એમને એ પૂછ્યું કે આવું કેટલી વખત થયું છે, કયા કયા અનાજમાં આવ્યું છે?
એ આપણે આ તુવેર દાળ ઘણી વાર આવતી હોય સડેલી, તુવેર દાળ આવે ને જે એ સડેલી આવે ઘણીક વાર પેલા, અને ચણા આવે, બે વસ્તુમાં આવે.
એટલે હા, એ તુવેર દાળ અને જે પહેલા ચણા આવતા એમનું તમારા મમ્મી શું કરતા?
હે મમ્મી કાંઈ નહીં, પછી બધા બધા આપણે સાફ કરી નાખતા, સાફ કરીને પછી આપણે બીજા ને બીજા સાફ કરીને હુકવી નાખતા ને પછી છોકરાને વ્યવસ્થિત દેતા, સાફ કરીને ધોઈને.
એટલે સરકાર ઉપરથી આવો માલ મોકલે છે અને કા પછી વચ્ચેથી ક્યાંકથી આવીને ભેળસેળ થઈ જાય છે અને છેલ્લે મહેનત જે મધ્યાહન ભોજન એટલે કે તમે સંચાલક છો તમારે કરવાની અને એ પછી બાળકોને ખવડાવવાનું.
હા હા
પણ છતાંય ચાલો એ આપણે વિચારી લીધું કે આ સાફ કર્યા, હજુ એમાં કંઈક રહી જાય અને બાળકોને આપી દેવામાં આવે તો બીમાર તો બાળકો જ પડવાના છે. તો એવું લાગે છે કે સરકાર ઉપરથી સારું મોકલે છે અને વચેટિયાઓ ખાઈ જાય છે, કારણ કે જો તમે પણ અત્યારે મારી બાજુમાં જોઈ શકો છો કે આ કેવા ચણા છે.
હા હા હા, એવું જ છે કઈક. હા હા, એવું જ લાગે છે મેડમ. આ વચેટિયા કોક મને લાગે ખાઈ જાય છે, આવો માલ બધો આપે છે, જૂનો જે હોય ને માલ પેલાનો પડેલો એ બધો આપે છે. એટલે મિલી ભગત લાગે બધાની મને આમાં, એવું જ મને લાગે છે કઈ.
એટલે તમને આ ચણા જોઈને શું થયું કે આ અત્યારના હોઈ શકે કે વર્ષોથી ક્યાંક સાચવેલા હોય અને અચાનક બહાર કાઢીને તમને આપી દેવામાં આવ્યા હોય? તમે તો આ ચણા લગભગ હાથમાં લઈને પણ જોયા છે.
એવું જ છે. હા હા, એવું જ છે મેડમ. આ ચણા જે છે ને આ પેલાના જ છે ચણા, ને અત્યારે પછી વળી પાછો માલ આપી દીધો છે જૂનો એમના, અને નવો માલ પછી એમના પડ્યો છે એમના પાસે, એવું પણ બની શકે.
એટલે નવો માલ હજુ ત્યાં ને ત્યાં પડેલો છે અને જૂનો માલ આપી દીધો છે. તો એવું લાગે કે મામલતદારની કઈ મિલીભગત હોય?
હા, જૂનો માલ બધો આપેલો છે આપણે, ચણા જૂના જ છે. શું
એવું લાગે છે કે મામલતદારની કઈ મિલીભગત હોય, કારણ કે કોઈ પુરાવા તમે એમને આ બધા આપેલા છે છતાંય કોઈ પગલા લેવામાં નથી આવ્યા.
હજી પગલા લેવામાં કાંઈ એટલે કાંઈ નથી. નથી કોનો મને ફોન આવ્યો મામલતદાર ઓફિસેથી કે ભાઈ આ પ્રમાણે થયું છે, ચણા અમને તમે પાછા આપી દો, અમે તમને બીજા આપીએ, એવો મને કોઈ દી હજી આવ્યો જ નથી ફોન. 2 દિવસમાં આજે કોઈ જાતનો ફોન જ નથી આવ્યો.
એટલે તમે મામલતદારને ફોન કરીને કીધું છે, લેખિતમાં રજૂઆત કરી છે કે શું કર્યું છે?
ના, તો બીજા એક અમારા છે ને ફોન કરીને મેં કીધું મેડમ આવી રીતના ચણા આવ્યા છે, તો એ લોકો કે અમે લોકો કે પછી હજી લેખિતમાં આપી દેશું, કાંઈ આપ્યું નથી લેખિતમાં, કોપી વોપી નથી આપી મને. મેં કીધું હતું એમને, મેં કીધું તમે મને લેખિતમાં આપો તો કોપી આપજો એની, તો કોપી વોપી આપી નથી કાંઈ મને.
એટલે તમે કોને રજૂઆત કરી હતી?
અંકિતા મેડમ છે અમારા.
અંકિતા મેડમ કોણ છે?
તે મામલતદાર ઓફિસમાં ફોન કર્યો હતો અમે. હે, એ સુપરવાઇઝર ત્યાંના, ખાલી બધું ચેકિંગ કરતા હોય એ લોકો છે.
અંકિત એટલે હા હા, એટલે જે તમે મધ્યાહન ભોજન જે તમે અત્યારે બાળકોને ખવડાવો એમનું સુપરવાઇઝર અંકિતા મેડમ કરે છે.
હા. હા, અંકિતા મેડમ છે નલિયામાં અત્યારે.
હા, એટલે અંકિતા મેડમે મામલતદારને એવું કહ્યું તમારા મોઢે કે રજૂઆત કરીશું, પણ કઈ કરી છે?
નહીં.
કે વિડીયો તમને એવું લાગે છે કે મામલતદારને પહોંચ્યો હોય?
નહીં, મને એવું કઈ મને કઈ લાગતું નથી.
તો તમે એક વખત રૂબરૂ જઈને બતાવજો મામલતદારને કે આ ચણા બાળકોને ખવડાવવા માટે આવ્યા છે.
હા.
કારણ કે જો અંકિતા મેડમ, હા હા, એટલે અંકિતા મેડમને તમે રજૂઆત કરી કે આવું થયું છે, પણ તમને એવું નથી લાગતું કે અંકિતા મેડમે કઈ રજૂઆત કરી હોય?
એમનામાં જ પડ્યા છે ઘરે હજી સુધી મારી પાસે. હા.
કારણ કે જો રજૂઆત થઈ હોય તો આટલું તો ના જ ચાલે કે વાતચીત કર્યા પછી, લખ્યા પછી, અને આમાં કોઈ પત્ર લખવાનો, મેસેજ લખવાની તો વાત છે જ નહીં.
હમ.
તમારે બતાવવાનું છે વિડીયો એમને કે તમે આ વિડીયો જોઈ લો અને આ વિડીયો જોશો તો તમને ખબર પડશે કે આ કેવું કઠોળ, આ કેવા ચણા છે.
હા. હમ.
કારણ કે તમે વાત કરી કે પહેલા પણ તુવેર દાળ આવી ગઈ છે, આવી બાળકોને ખવડાવવાની વાત છે, એટલે ક્યાંક ને ક્યાંક બાળકોના આરોગ્ય સાથે ચેડા થવાની વાત છે.
હા.
અને પછી કંઈક બીમાર થશે એટલે કોઈ જ સામે જોવા વાળું નથી, કારણ કે આ બધું જે ખાવા વાળા છે લગભગ ગરીબ બાળકોના છોકરા છે કે જેમને ખાવા માટે એક મધ્યાહન ભોજનમાં સ્કૂલમાં એક સારો તક મળે છે.
હા. હા. હા, મારા પણ છોકરા છે અંદર બે. મારા પણ છોકરા બે અંદર છે.
એટલે તમારા છોકરા ભણે છે
હા હા, એમાં જ બને છે.
તો એક વાલી તરીકે તમારું શું કહેવાનું થાય? તમારા બાળકો પણ આ જ નિશાળમાં ભણે છે, એમને આવું ખાવાનું મળે તો તમે શું કહો સરકારને?
હું તો સરકારને એવી રીતના કહું છું, આની અંદર મતલબમાં જે આ મોકલે છે ચણા, એનું કાર્ય, છોકરાઓને કેવી રીતના દેવાના ચણા? અમને માંદા પડે તો શું કરવાનું, ક્યાં જવાનું બીમારીમાં, કેવી રીતના ખવડાવવાના?
આજુબાજુમાં કોઈ સરકારી નિશાળ, તો તમે વાત કરી, તો સરકારી હોસ્પિટલ છે કોઈ સારી?
સરકારી હોસ્પિટલ છે આપણે બાર છે, મોથાળા ગામ છે, 12 કિલોમીટર થાય ત્યાં છે.
એટલે જો આ તમે અત્યારે રજૂઆત કરી, કોઈક તમારી જગ્યા ઉપર બીજું સંચાલક હોત અને બાળકોને ખવડાવી દીધું હોત તો બાળક તો બીમાર પડવાનું, અને ઉપરથી 12 કિલોમીટર દૂર આરોગ્ય કેન્દ્ર છે, એટલે બાળકને સાજા થવામાં ત્યાં પહોંચતા પહોંચતા તો અડધી વાર જતી રહે.
હા. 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 હા.
એટલે એક સારું આરોગ્ય કેન્દ્ર તો તમારી આજુબાજુ નથી, તેમ છતાં ખાવાનું આવું મળે છે. અને ક્યાંક મને પણ એવું લાગે કે અંદરો અંદરની જે આ મિલીભગત છે તે સામે આવી છે, કારણ કે તમે તમારા ઉપર સુપરવાઇઝરને રજૂઆત કરી છે, સુપરવાઇઝરે કોઈ જવાબ આપ્યો નથી, ખાલી વાત કરી કે મેં કહી દીધું છે.
હા.
જો આવું જ હોય અને મામલતદારની લાપરવાહી કહી શકાય કે જો તેમના સુધી પહોંચ્યું હોય, અને જો ના પહોંચ્યું હોય તો પણ આટલી કડકાઈ તો રાખવી જ જોઈએ કે તમને જે ઉપરથી માલસામાન આવે છે તમારે ચેક કરીને લેવાનો.
હા.
આ તમારા સુધી જે માલસામાન પહોંચે એ કોઈ ઉપર ચેક કરે છે કે સીધું જ તમને આપી દેવામાં આવે?
નહીં, ચેક કરવામાં નથી આવતું, ડાયરેક્ટ અમને આપી દેવામાં આવે છે.
અને જ્યાંથી માલ સામાન મોકલવામાં આવે સીધો જ તમને આપી દે, એટલે કોઈ જ ચેકિંગ થતું નથી અને બધું તમને આપી દે.
હા, કોઈ જાતનું ચેકિંગ નથી થતું અંદર, કેવો માલ છે, શું છે, શું નહીં.
એટલે ઉપરથી જ બધો ગોટાળો ચાલે, કારણ કે જો વચ્ચે ચેક થાય અને ખબર પડે કે આ વ્યક્તિએ ચેક કર્યું છે તો એમનું નામ ખુલે કે ચેક કરવા છતાં કેમ તમે આગળ મોકલ્યું છે.
હા. હા.
અને અત્યારે જો તમે સંચાલક છો મધ્યાહન ભોજનના, તમારી ઉપર કોણ આવે છે જેમને આ બધી દેખરેખ રાખવાની હોય છે?
એટલે ત્યાં જ આપણે મામલતદાર સાહેબ જ હોય, બીજું કોઈ ન હોય ઉપર.
ઓકે, એટલે તમારી પાસે જે જો આ ચણા છે, તુવેર દાળ, ઘઉં, ચોખા છે એ આવે, પણ એમની પહેલા મામલતદારે ચેક કરવાનું હોય છે ને?
હા, મામલતદાર ચેક કરવાનું આવો માલ કેમ જાય છે, તો આવતો નથી ચેક કરવાનું કોઈ, એ પછી ચેક જ નથી કરતા.
હમ. હા, તો પછી જો પહેલા તો વાત એવી જ નીકળી કે મામલતદારે ચેક કર્યું નથી, તમને સીધો માલ સામાન આપી દીધો છે. અને જો હવે
હા, ચેક કર્યું તો આવા પછી આવે નહીં ને ચણા મેડમ, ચેક કર્યું તો આવો આવે જ નહીં માલ.
એટલે મામલતદાર પાસે સમય છે નહીં આ બધું ચેક કરવાનો. અને આપણે એક પાસું એવું પણ માની લઈએ કે જો ચેક કર્યું છે તો તમારા જે સુપરવાઇઝર અંકિતા મેડમ છે એમણે રજૂઆત કરી તો મામલતદાર આંખ આડા કાન કરે છે, એમને ખબર છે, એમને ક્યાંય વચ્ચે આવવું નથી, એટલે કોઈ જવાબ ના આપતા હોય.
હા.
એટલે બધા પોતાના બચાવ પક્ષમાં ઊભા છે. જો જેમણે રજૂઆત કરી છે એમનું કોઈ સાંભળતું નથી અને જ્યાંથી તપાસ થવી જોઈએ કોઈ તપાસ કરતું નથી, એટલે ઉપરથી લઈને છેલ્લે સુધી આવું બધું ચાલે.
હા.
આ મને લાગે છે કે ચણા તમને આપવામાં આવે આવી લગભગ બીજી પણ આરોગ્ય કેન્દ્રમાં જે તમે બાળકોને મોકલવાના હોય તમે સારવાર માટે, એમની પહેલા તો તમને નિશાળમાં ખવડાવી દેવામાં આવે છે, એટલે કોઈ લગભગ તો તપાસ કરતું જ નહીં હોય, જેવું આવે છે એવું ખવડાવી દો.
હા. હમ હમ.
તો તમે એ પણ બધા લોકોને અપીલ કરજો કે તમને એવી ખબર પડી છે કે બીજી પણ જે આવી પ્રાથમિક શાળા છે એમાં બાળકોને આવું ખવડાવવામાં આવે છે, તો બીજાને કહેજો કે ધ્યાન રાખે કે બાળકોને આપણા લાભના અર્થે બીજાને ના ખવડાવી દે.
હા, એ તો હા.
અને તમે પર્સનલી મારું માનવું એવું છે કે તમે મામલતદાર પાસે જાજો, બતાવજો કે સાહેબ તમારે ચેક કરવાનું હોય છે, તમે ચેક નથી કરતા, સીધું અમારી પાસે માલ સામાન આવે છે.
હા.
જો તમે ચેક કર્યું હોય તો આ ચણા અમારા સુધી પહોંચી જ ના શક્યા હોય.
હા.
અને તમારા ધ્યાનમાં જેટલી પણ આવી બીજી નિશાળ છે એમાં પણ તમે પર્સનલી જઈને કહેજો કે તમે પણ ચેક કરો, આવું બાળકોને ખવડાવવા માટે હિતાવહ નથી, કારણ કે બાળક એક તો કુપોષિત હોય છે, ગરીબ બાળકોને એટલું બધું સારું ખાવાનું નથી જ મળતું, અને એમાંથી આપણે રાશનના ઘઉં ચોખા ખવડાવીએ, એમાંથી મધ્યાહન ભોજન આવું મળે છે, એટલે બાળક બીમાર પડવાનું છે. જે સરકારનું એક સૂત્ર છે કે દરેક બાળકને સારું સ્વાસ્થ્ય મળે, સારું ખવડાવીએ, પણ ક્યાંક એવું લાગે છે કે સરકાર તો ઈચ્છે છે પરંતુ નીચેના જે અધિકારીઓ છે એ નથી ઈચ્છતા, ક્યાંક પોતાના લાભ લેવાના ખર્ચે આ બધું થતું હોય.
હા. હા, એમ જ છે, લાભ જ લે બધા વચ્ચેથી મેડમ, તો જ આવું બધું આવતું હોય ને માલ ને બધું.
તમારા શાળાના આચાર્ય કોણ છે?
વિનોદ સાહેબ.
તો એમણે કોઈ રજૂઆત કરી છે કે એમને તો આ કોઈ બાબતમાં લેવા દેવા જ નથી?
ના ના, છે લેવા દેવા. એટલે મને જ એમને મતલબ એ કીધું મને કે આવા આવા જે આવે છે માલિક કે તું કે બધું ઓલું ન કે બનાવતો નહીં ને કે ગમે ત્યાં જાણ કરી દે બારે મામલતદારમાં.
તો તમને એવું કીધું કે મામલતદારમાં તમે જાણ કરો, એમણે કોઈ સાથ સહયોગ આપ્યો? એમણે કોઈને ફોન કર્યો, કોઈને પત્ર લખ્યો, કોઈને રજૂઆત કરી વિનોદભાઈ?
હા, એક બે એમને લોકો કર્યા ફોન, એક બે ફોન કર્યા, પણ આવો હોય કે તમે માલ આપો છો, વાત કરી કોનાથી કરી ખબર નથી મને, વાત તો થઈ એમની પણ.
એટલે ત્યાંથી પણ કોઈ જાતનું રિઝલ્ટ તો આવ્યું જ નથી, ખાલી વાત જ થઈ છે અને કોઈ જોવા માટે આવ્યું નથી.
કોઈ નથી આવ્યું. 2 દિવસ થયા ચણા એમના પડ્યા છે, કોઈ જાતનો કોઈનો ફોન નથી આવ્યો કે નથી કોઈ આવ્યું જોવા.
અને તમે કઈ શાળાના મધ્યાહન ભોજનના સંચાલક છો?
આ બાલાચોડ મોટી અબડાસા તાલુકામાં.
હા, કિરીટસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
હા, Thank you.
તો તમે પણ અત્યારે જે આ જે ચણા છે તમે એ જોઈ રહ્યા છો, આવા તો ચોખા, ઘઉં અને ચણા બધું જ બાળકોને ખવડાવવામાં આવે છે. આ તો એક કિરીટસિંહ જાડેજા છે જે મધ્યાહન ભોજનના સંચાલક છે, તેમણે રજૂઆત કરી અને ખબર પડી કે આવા ચણા આપવામાં આવે છે. પણ હજુ પણ કેટલી બધી આવી નિશાળ છે જે પ્રાથમિક શાળા છે જેમાં તો આ ચણા પહોંચી જ ગયા છે, કોઈ રજૂઆત કરી છે નહીં અને લગભગ તો બાળકોને ખવડાવી પણ દેવામાં આવ્યા છે. મામલતદારે આ બધું ધ્યાન રાખવાનું હોય છે, પણ મામલતદાર શું કરે છે ખબર નથી પડતી. કેમ મામલતદારને આ બધામાં રસ નથી, કા પછી તેઓ કેમ આ બધું ચકાસવા નથી માંગતા, તે પણ અહીંયા એક સવાલ થઈ રહ્યો છે. અને જે સરકાર વાત કરે છે કે બાળક અને સારું પોષણ મળવું જોઈએ, એટલે કે કઠોળ ખવડાવવાની વાત હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે કોઈને આમાં દરકાર સુધાર લેવાની ઈચ્છા જ નથી, બાળકોનું જે થવું હોય એ ભલે થાય. હવે જોવાનું છે કે તમામ લોકોએ પણ આ જોવાની જરૂર છે, સરકારને પણ જોવાની જરૂર છે કે તમે શું મોકલો છો, બાળકો સુધી શું જાય છે, કેવી રીતે જાય છે, કોણ કોણ વચેટિયાઓ છે, તમે ધ્યાન રાખો, કારણ કે એક લાપરવાહી કેટલા બધા બાળકોનો ભોગ પણ લઈ શકે છે એ પણ આપણને ખબર નથી. જે કિરીટસિંહભાઈએ જે રજૂઆત કરી તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.